આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મહિનાની એક લાખની આવક કમાતા યુવાન માટે કન્યા જોઈએ છે. આ એનો ઓડિયો છે, પ્રદીપ જયંતિભાઈ પટેલ, અને એનું આગલું ઘર કેવી રીતે તૂટ્યું એ એમના ફાધરે ખૂબ સરસ રીતે વર્ણન કરી અને જણાવેલ છે. ખૂબ જાણવા જેવી હકીકત છે. ક્યારેક સ્વભાવ ખરાબ હોય તો કેવી અવદશા થઈ જાય કુટુંબની, એ આમાં એમના ફાધરે જણાવેલ છે. પેલું ઘર તો છૂટાછેડા થઈ ગયા છે, હવે બીજા ઘર માટે કન્યા જોવે છે એમને. તો આખો ઓડિયો સાંભળો અને રોજ સવારે સાડા સાત વાગે, બપોરે અગિયાર વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે વીડિયો જોતા રહો. અને સારું લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને મારી સાથે વાત કરવી હોય તો ઉત્તમ સમય સાડા નવથી સાડા બાર વાગે, સાંજે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અને રાત્રે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી વાત થઈ શકે. તો આવા સમયે વાત કરશો તો બહુ અનુકૂળ રહેશે. બાકી ફોન તો આપણો ગમે ત્યારે ચાલુ જ હોય છે. મિસ કોલ હશે તો સામે ફોન કરવામાં આવશે. અત્યારે આપણે આ પ્રદીપભાઈનો ઓડિયો સાંભળીએ.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, હું પછી અમારે એક છોકરાનો સંબંધ ગોઠવવાનો છે.
હે.
અમારે છોકરાને એવું થયું
હા હા
કે લગ્ન કર્યા હતા કાયદેસર,
હા હા
જાન જોડીને ગયા હતા અહીંયા.
હા હા. ક્યાંથી કોણ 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 બોલો તમે?
અને હું પીખોર થી જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકા પીખોર.
પીખોડ, હા હા હા
હા, જયંતિભાઈ ભાલોડિયા.
હા. અને જયંતિભાઈ ભાલોડિયા બોલો છો એમ ને?
હા, મારું નામ જયંતિભાઈ શામજીભાઈ ભાલોડિયા અને મારા દીકરાનું નામ પ્રદીપભાઈ જયંતિભાઈ ભાલોડિયા.
રેડી. ક્યાં સમાજમાંથી આવો છો?
પટેલ, કડવા પટેલ.
પટેલ સમાજ. હા, રેડી રેડી. હા, દીકરાનું હું હવે હવે વાત કરો, દીકરાનું શું થયું અગાઉ?
હા, અમારા દીકરાનો સંબંધ ગોઠવો હતો ગીર બામણાસા.
હમ હમ
હવે એમાં શું થયું કે એ હાથ બેનો હતી.
હમ હમ
હવે એ પાંચ બેનો નો તો સંબંધ થઈ ગયો તો અગાઉ, આનાથી મોટી બધી પાંચ બહેનો ને આ છઠ્ઠો નંબર અમારે ઈ સંબંધ ગોઠવો, સમજ્યા?
હમ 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 હમ
એટલે ગોઠવો તો અહીંયા જ એ હાથ બેનો હતી, પછી એક ઝીણકી રહીએ ને,
હમ.
આ અમારા ઘરમાં આ છઠ્ઠો નંબર આવે ને.
હા, બરાબર.
હા, પછી એ લગ્ન કર્યા, એનું એકવાર જલ દઈને મુકાઈ ગયું પેલા. ઈ તો અમને વાતેય નહોતી કરીને, અમને ખબર નહોતી સંબંધ ગોઠવો તો અહીંયા.
સમજાઈ ગયું.
ઈ લોકોએ અહીંયા બાજુના ગામમાં ઓલું જલ દીધું છે ને,
હમ હમ
ઈ એ હમા લોકોએ ના પાડી દીધી છે, છોકરીનો કોઈ ફોલ્ટ હોય કે જે હોય
હમ હમ
એ અમને જણાવ્યું નહોતું. ને અમારે ત્યાં પરબાર આવ્યા ને એ અમારે હગાને ના જણ્યું ને અમારે હગાઈએ વાત કરી ને એ કે આ સંબંધ ગોઠવવો જ જોઈએ.
હમ હમ હમ
અમારે સત્તર વીઘા જમીન છે, એક જ દીકરો છે,
હમ
કેશોદમાં મકાન છે. પછી વરસ દી રહી ને પછી એ અહીંયા એના બાપુજી કેશોદમાં રહેતા હતા ને અમે કેશોદમાં, અમારો છોકરો કેશોદમાં નોકરી કરતો જીએબીમાં.
હમ
એ અહીંથી એના બા બેનોને અહીંયા બીજે વહી ગઈ,
હમ.
ભાગી ગઈ ને પછી આપણે જાણ તો કરવી પડે ને
હા બરાબર. હા.
એના માવતરને.
હમ
એ કે અમે કીધું કે ભાઈ તમારી દીકરી અહીંયા આવી કે હું અહીંથી વહી ગઈ ને અમે તો પીખોર હતા, અહીંયા બે માણસ જ રહેતા કેશોદ.
હમ હમ
ને એ પાર્લર નું કરતી હતી. તે અમે પાર્લર વાળા બેનને ફોન કર્યો મેં,
હમ
હું કહું પાર્લરે ગઈ આવી આ અમારે જ્યોતિબેન, હા દીકરાની વહુનું નામ જ્યોતિ,
હમ હમ. જ્યોતિ, હા સમજાય ગયું, હા.
એટલે હું કહું આવી કે નહીં એ પૂછવા હતું મેં ફોન કર્યો તો કે અહીંયા નથી આવી.
હમ
હું કહું તો ઘેરેથી વહી ગઈ ને અમારો છોકરાનું સવારે ટિફિન કર્યું, ટિફિન લઈને એ જીએ બે નોકરીએ વહી ગયો.
હમ હમ
પછી અગિયાર વાગે મને ફોન આવ્યો, હું તો પીખોર હતો,
હમ
કે પપ્પા હું જાઉં એટલું કહીને ફોન કાપી નાખ્યો.
હમ
ને પછી હું ફોન કરું તો ઉપાડે નહીં. પછી મેં આ પાર્લર વાળા બેનને ફોન કર્યો, પછી એના પપ્પાને ફોન કર્યો, એ કેશોદમાં જ રહેતા એના પપ્પા.
હમ હમ
તો કે અહીંયા નથી આવી, બધે ગોતાઈને સીધા. પછી મારી બેનોને, મારી દીકરીઓ બે છે હા રે, એને મેં ફોન કર્યો, હું કહું અહીંયા આવી હોય કદાચ દીકરીઓ ત્યાં ગઈ હોય અમારા જમાઈઓની પાસે એમ.
હમ. હા બરાબર. હા
ભરતું સારું બધાને એમ, ભરતું સારું, એટલે છોકરીઓ ત્યાં ગઈ હોય તો એમ.
સમજાય સમજાય ગયું. હમ
પછી ફોન કર્યો તો કે અહીં નથી આવી. પછી એને ફોન કર્યો અમારા જમાઈએ
હમ
એના ફોનમાં, તો એનો ફોન ઉપાડ્યો
હમ
તો એ માણાવદર પાસે એક એની બેન છે,
હમ
ઈ ગામ એની બેન ઈ ખેતી કરે, ત્યાં ગામડું છે ઈ કે હું ન્યા જાઉં.
હમ હમ હમ
તો હવે એની બેનોને ફોન કર્યો ને અમે, તો કે અમે દ્વારકા ફરવા ગયા,
હમ હમ
એનો બાપ કે અહીંયા આવી નથી. પછી એ છ સાત દી અહીંયા આવી એની બાપને અહીંયા.
હમ
પછી અમે બેઠક કરી,
હમ
હું કહું અમારે તેડી જ જવાનું છે ભાઈ, બરોબર.
હમ હમ
હવે પછી એમાં એવું છું કે બેઠકમાં જે વસારે આપણે સંબંધ કરાવવા વાળા હોય ને, પાંચ માણસ આપણા હોય, પાંચ એના ભેગા હોય, દસ માણસ ભેગા થઈને સમાધાન હાટુ આપણે બેઠક કરી.
હમ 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 હમ.
તો કે હું પાંચ દી વિચારી લઉં. પેલી બેઠકમાં એમ કીધું, સમજ્યા?
હા બરાબર.
ત્રણ ચાર બેઠક કરી.
હમ
તો પાછી બીજી બેઠકમાં એમ કીધું, અમે કે દસ દી વિચારી લઉં.
હમ હમ
હવે ઓલા બધાની મેલી ભગત શું હોય આપણને તો ખબર ના હોય.
હમ હમ.
પછી ત્રીજી બેઠકમાં શું કીધું ઈ કે તમારે આ કેશોદના મકાન ખાતે કરી દો તો આવે.
ઓહો. છે
આ પંદર વીસ લાખના મકાન છે અમારે.
છે એ ખાતે કરો તો આવે એમ ને?
હા, હું કહું ભાઈ મકાન બકાન ખાતે કરી દઈ કે તો છોકરીનો કંઈક આધાર કરી દઉં.
હમ.
આ તો મૂળ તો એના ભાઈનો સંબંધ થતો નથી.
છે
હાથ બેનો વસારે એક ભાઈ છે,
ઠેક ઠેક હા હા.
એનો ભાઈ પાછો કાંઈ ધંધો કરતો નથી. કેહોદમાં પાછા એને ભાડે મકાને રહીએ એનો બાપ ને
બરાબર બરાબર.
ને વા એની જમીન છે કંઈક છ સાત વીઘા ગીર બામણાસા.
બરાબર બરાબર.
હવે ઈ એના ભાઈઓના સમૂહ ખાતામાં છે બધી જમીન, એના બાપુજીની બે ભાઈઓ.
હે. બરાબર.
હવે હાથ બેનો એની ઝીણકી બેન ભાગી ગઈ અમદાવાદ, કોક છોકરા એને મેળ થઈ ગયો છે.
ઓહો. ઠેક ઠેક ઠેક.
હવે આનું છૂટું કરાવ્યું કે મારા ભાઈનું હમે હમું કરવા હાટું એને છૂટું કરાવ્યું. પછી
ઠેક એટલે એને ક્યાંક કરવા હારું છૂટું કરાવી નાખ્યું તમારી હારે એમ ને?
આ આ મકાન માં ગયા ઈ કે મકાન દેહે નહીં એટલે આપણે કેવું કે છૂટું કરી નાખવું.
તો એટલે એટલે હા, ખાલી બાનું કર્યું છૂટું થવા હારું.
હા, પછી એવું બારનું કર્યું કે તમારો છોકરો દારૂ પીએ. હું કહું દારૂ પીતો હોય તો મેં કીધું કે આપણે લોહી લેબોરેટરી કરીએ, બરોબર?
હમ હમ. હા, એ તો ખબર પડી જાય બરાબર.
આપણે તમે કયો એ ડોક્ટર પાસે, એક ડોક્ટર પાસે તમે કયો ત્યાં કરાવીએ ને એક ડોક્ટર અમારા પાસે કયો ત્યાં, બે ઠેકાણે લેબોરેટરી કરાવીએ, એમાં સક્સેસ આવે કે તમારો દીકરો પીવે, મારો દીકરો પીતો હોય તો હું ગુનો કબૂલ કરું, બરોબર ને?
હમ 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 હમ
ને તમે એનું પ્રૂફ આપો કે આની પાસેથી લઈને અહીંયા દારૂ પીધો આ જગ્યાએ, બરોબર?
હમ હમ.
તો હું કહું આપણે પ્રૂફ હોય તો આપણે માન્ય કરીએ, બરોબર ને?
હા બરાબર હા.
ને લેબોરેટરીમાં તો કહું કોઈનું મોઢું નહીં રાખે ને.
ના, સાચી વાત સાચી વાત.
હે, તમે મહિનો દી પેલા પીધું હોય તો લેબોરેટરીમાં તો આવવાનું છે ને.
હમ હમ. એ તો આવી જાય.
અમારે છોકરાએ કીધું કે હાલો લેબોરેટરી કરીએ, પણ આ એની મેલી ભગત હું છોકરીને મૂળ છૂટું નહોતું કરવું, બરોબર?
હે. હમ
આ એના છ સાત પાંચ સાઢુ ભાઈઓ હતા.
પછી પછી થઈ ગયું છૂટું?
ઈ ને
એમને છૂટું થઈ ગયું ને કાયદેસર હવે?
હા, એ કાયદેસર કોર્ટ રજૂ છૂટું કર્યું વકીલ દ્વારા.
તો કાંઈ નહીં, હવે હવે આપણે આપણે આ છોકરાનું કરવું છે ને, તો એનો ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેલશું.
હા,
હું અત્યારે કામ શું કરે છે?
અત્યારે ઈ પછી અમે જીએબી માંથી નીકળી ગયો ને ઓલું કારખાનું પ્લાસ્ટિક નું અહીંયા કર્યું
છે છે
કેશોદમાં.
હા હા.
આપણે દોરી બનાવવાનું, ભાવનગર થી કાસો માલ આવે ને અહીં દઈ દઈ. ડોક્ટર ને બે પાર્ટનરમાં છે.
છે છે. કેટલી કેટલી કમાણી થાય એમાંથી?
એમાંથી એક લાખ ની કમાણી થાય ને બે ત્રણ માણસ રાખ્યા.
ઠેક ઠેક ઠેક.
આપણે દસ દસ હજાર ના પગારદાર.
તો તો સારું તો તો ક્યાં સવાલ છે, બરાબર ને?
ને આપણે સત્તર વીઘા જમીન પાણી વાળી નેસર વાડીએ ગોડાઉન ને પંદર લાખ ના મકાન તો અમારે પીખોરમાં છે.
હા હા. ઠેક ઠેક ઠેક, સારું. તો દીકરાની ઉંમર કેટલી થઈ?
દીકરાની ઉંમરમાં તો નાની ઉંમરમાં પરણાવી દીધો, ચોવીસ વર્ષે.
ઠેક, રેડી રેડી, કાંઈ વાંધો નહીં, એનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દે હું.
હા, ફોટો આ નંબર ઉપર મોકલીએ ને.
ભલે, આ નંબર પર મોકલી દો. હા હા હા.
હા જલપા, આ નંબર ઉપર ફોટો મોકલી દે.
હા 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 હા. હમ. તમારો આ નંબર છે ને, આ નંબર ઉપરથી જ મોકલજો હો.
હા, મારા નંબર ઉપર છે ને, મારા નંબર ઈ અને તમારા નંબર આ છે ઈ જ છે ને, છેલ્લે ત્રણસો.
હા પછી હા એમ જ, હા હા એમ જ મોકલો. હા હા હા.
હા, છેલ્લે ત્રણસો આવે એમાં જ મોકલો ને.
હા પછી એમ જ મોકલો. હા હા.
હા હા, ફોટો ને એડ્રેસ આખું.
ભલે ભલે. છોકરા નામ હું?
આ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.